હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે બાફેલા મગમાંથી વેઇટ લોસ મગનું પાણી કેવી રીતે બનાવવું તેની જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા એક વાટકી મીઠું એડ કરી અને મગને બાફી લીધા છે. તમે જોઈ શકો છો, જે મગ હોય એને આપણે એકદમ ઝડપથી, આમ તમે જુઓ, એકદમ એક સીટી વધારે કરી અને બાફવાના છે. મગની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન છે, પોષક તત્વો છે. સાથે સાથે મગ છે એની મદદથી તમારું વેઇટ લોસ એકદમ ઝડપથી થાય છે. મગ ખાવાથી તમારા શરીરની અંદર તાકાત આવે છે. મગ ખાવાથી એકદમ ઝડપથી વજન ઘટે. પરંતુ અહીંયા આપણે મગનું પાણી કેવી રીતે બનાવવું એ જોઈએ. વજન ઘટાડવા માટે મગનું પાણી ઘણી બધી રીતે બને છે, પરંતુ અહીંયા મારા પાસે બાફેલા મગ છે અને મારે મગનું પાણી બનાવવું છે. તો સૌથી પહેલાં ઘરના સભ્યો માટે આપણે શાકના મગ કાઢી લઈશું. તો મેં અલગ રીતે કાઢેલા છે અને હવે મારું વેઇટ લોસ મગનું પાણી બનાવવું છે, તો એના માટે એક વાટકી મગ પાણી લીધા છે બાફેલા, અને એ એક વાટકી મગની અંદર મેં 2 વાટકી પાણી એડ કરી દીધું છે અને એકદમ સરસ રીતે હલાવી લઈશ. અહીંયા એકદમ સિમ્પલ અને સરળ રીત છે મગનું પાણી બનાવવાની. હવે આપણે એમાં કાચું જીરું એડ કરવાનું છે. જીરું એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. સાથે સાથે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે અને માઇનોર હળદર હું એડ કરું છું. બસ, અહીંયા બીજી કોઈ જ વસ્તુ આપણે એડ કરવાની નથી અને હલાવી લેવાનું છે. અને આ મગનું જે પાણી છે એને આપણે ઉકાળીશું. આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. તો અહીંયા તમે થોડું વધારે પણ પાણી એડ કરી શકો છો, પરંતુ હા, આપણે પાણી અને જે નમક એડ કર્યું છે, જીરું એડ કર્યું છે, હળદર અને મગ, આ બધાને સાઈડ થવા દેવા પડશે. તો આપણે સૌથી પહેલાં ગેસ પર ગરમ કરવા મૂકીશું. તો અહીંયા આપણે જે મગનું પાણી મેં ગેસ પર બનાવવા મૂક્યું છે એ પાણીને આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે આપણું આ મગનું પાણી થોડું વધારે ટેસ્ટી બને. પરંતુ આ મગના પાણીથી કેવી રીતે વજન ઘટે છે? તો તમે સવારે નાસ્તો કરો છો, યસ. બપોરનું ભોજન કરો છો, યસ. રાત્રે ડિનર કરો છો, યસ. તો અહીંયા સ્પેશિયલી વેઇટ લોસ માટે મગનું પાણી દિવસમાં કોઈ પણ એક ટાઈમ તમારે આવી રીતે બનાવીને પીવાનું છે. નાસ્તાના બદલે એકલું મગનું પાણી, અથવા તો તમે બપોરના ભોજનને બદલે એકલું મગનું પાણી, અથવા તો તમે રાત્રે ડિનરના ઓપ્શનમાં એકલું મગનું પાણી. પરંતુ બેટર છે કે રાત કરતાં સવારનો નાસ્તો અને બપોરના ડિનરના ઓપ્શનમાં કોઈ પણ એક ટાઈમે તમે ચૂઝ નક્કી કરો, તમે ચૂઝ કરો કયા ટાઈમે તમારે મગનું પાણી પીવું છે. એ ટાઈમે તમે આરામથી મગનું પાણી પી શકો છો. તો મગનું પાણી પીવાથી તમારા શરીરની અંદર કેલરી શૂન્ય જશે, કારણ કે મગમાં કેલરી છે જ નહીં, તો કેલરી પણ ઓછી વપરાશે. સાથે સાથે તમારા શરીરની અંદર એક ટાઈમની કેલરી ઓછી જશે તો ધીરે ધીરે તમારો વેઇટ લોસ થશે.
અહીંયા આપણું મગનું પાણી એકદમ સરસ ઉકળીને રેડી છે. તો આ મગના પાણીને એક વાસણમાં કાઢી લેવાનું છે. 10 મિનિટ સુધી ઉકળે એટલે ગેસની આંચ બંધ કરી દેવાની છે. તો અહીંયા આવી રીતે રેડી છે મગનું પાણી, ગાળ્યા વગર એમ જ આપણે પીવાનું છે. ધીમે ધીમે પીવાનું છે, ગરમ ગરમ પીવાનું છે. તમે ચાહો તો તમે ચપટી સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો. ખરેખર મિત્રો, નિયમિત રીતે રોજ એકવાર મગનું પાણી પીવો, તમારા શરીરની અંદર વજન ઘટશે, સાથે શરીર સ્ટ્રોંગ બનશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો મહિનામાં તમે આ મગનું પાણી પી અને આરામથી 15થી 20 કિલો વજન ઘટાડી શકો છો.